તો કેમ છો મારા Editor ભાઈ? મજામાં જઈશો. આજે આપણે હવે તમારી બહુ બધી રિક્વેસ્ટના કારણે લઈને આવી ગયા છે પ્રીમિયર પ્રોની સિરીઝનો પહેલો લેક્ચર. તો ભાઈ, પ્રીમિયર પ્રોને શીખા પહેલા આપણે એ તો જાણવું જોઈએ ને કે Video Editing કોને કહેવાય, બરાબર? એટલે વિડીયો એડિટિંગની શરૂઆત કર્યા પહેલા હું તમને એક વાત કહેવા માંગુ છું કે જે કિંગ હોય, જે રાજા હોય, એનું વર્ચસ્વ સૌથી વધારે હોય. એટલે આ ઇન્ડસ્ટ્રીનો કિંગ રાજા છે એડોબી અને પ્રીમિયર પ્રો ને આફ્ટર ઇફેક્ટ. જો તમે એ શીખશો તો તમારું કરિયર સારું છે, અને જો તમે મોબાઈલમાં એડિટિંગ કરો છો તો હવે આ ટાઈમમાં પૈસા બહુ કમાવાનો ચાન્સીસ રહ્યા નથી. એટલે આપણે ફરજિયાત પ્રીમિયર પ્રો અને આફ્ટર ઇફેક્ટ શીખવું પડે અને એમાં જ આપણે આગળ વધીએ તો આપણું ફ્યુચર બહુ સારું બને. હવે વિડીયો એડિટિંગની આપણે શરૂઆત કરીએ, બરાબર? આ તમે બધા ઘણા Editor એવા હશો જેને મોબાઈલમાં video editing કરેલું છે અને હવે લેપટોપ અને પીસી તરફ જઈ રહ્યા છે. અને હવે આપણે વિડીયો એડિટિંગની શરૂઆત કર્યા પહેલા બે ટર્મ સમજીએ કે સિક્વન્સ અને લેયર કોને કહેવાય. તો લેયર વિશે હું તમને ઇન્ફોર્મેશન આપું તો લેયર કોને કહેવાય? હવે એક ઉપર એક આપણે આમ થર બનાવીએ, તમે વાળીએ કે તમે ગમે બુક્સ એક માથે માથે રાખો તો એ એક લેયર થઈ. ઉપર ઉપર આપણે વારા ફરતી વારા કંઈક પણ વસ્તુ રાખીએ એને કહેવાય લેયર્સ. અને સિક્વન્સ કોને કહેવાય? તો પાસે પાસે આપણે રાખીએ એને સિક્વન્સ કહેવાય. બધું તમને બતાવું, સમજાવું. આપણે લેયરને પહેલા ડીપમાં સમજીએ. તો કે ફોટોશોપ, તમે ઘણા બધા ફોટો એડિટર્સ હશો, આ ફિલ્ડ જોતા હશો મારા લેક્ચર, જે પ્રીમિયર પ્રો શીખવા માગે છે એમને ખબર હશે કે ફોટોશોપમાં તમે કાંઈ પણ વસ્તુ મૂકો ને તો ભાઈ પહેલા બેકગ્રાઉન્ડ આવશે, પછી એની ઉપર કંઈ પીએનજી આવશે, પછી એની ઉપર તમે કંઈક મૂકશો તો પછી હજી એની ઉપર આવશે, ઉપર ઉપર સેટ થતું જશે, બરાબર? અને ઇલુસ્ટ્રેટર છે, ફોટોશોપ છે, આફ્ટર ઇફેક્ટ છે, આ ત્રણ સોફ્ટવેર છે એ લેયર બેઝ સોફ્ટવેર થયા કે જેમાં તમે ઉપર ઉપર તમારે કામ કરવાનું રહે છે. અને હવે આપણી વાત આવે સિક્વન્સની. સિક્વન્સ એટલે પાસે પાસે તમે કાંઈ પણ વસ્તુને ગોઠવો તો એ કહેવાય સિક્વન્સ. કઈ રીતે તમે મોબાઈલમાં એડિટિંગ કરતા હતા ને, કેમાં કરતા હતા? કેપકટમાં. કેપકટમાં આપણે કઈ રીતે વિડીયોને એડજસ્ટ કરતા હતા? પાસે પાસે, તો એ સિક્વન્સ થઈ. તમે કંઈ પણ કેપકટ ઓપન કરો છો તો કેપકટ ઓપન કરો ત્યારે તમને લખેલા આવે કે ભાઈ તમે સિક્વન્સ સેટિંગ કે ભાઈ 1080p રાખશો કે શું રાખશો, યુટ્યુબ માટે બનાવવું, ઇન્સ્ટા માટે બનાવવું, તો એ જે વસ્તુ થઈ આપણી સિક્વન્સ થઈ. તો એ જ રીતે એને સિક્વન્સ કહેવાય, આને લેયર કહેવાય. આ બે વસ્તુને તમે સમજી લીધું. હવે આપણે આગળ વધીએ. હવે video editing આપણે શીખવું છે, પણ વિડીયો શું છે એ તમને ખબર છે ભાઈ? વિડીયો કેને કહેવાય? વિડીયો છે એ આપણે જોઈએ છે વિડીયોની તરીકે, પણ એ હકીકતમાં ઘણા બધા ફોટોનો એક ગ્રુપ હોય છે. સમજો છો તમે? 1 2 3 4 5 6 7 8 કેટલા બધા ફોટો પાડી અને ફટાફટ સ્પીડમાં રન થતા હોય ને, અહીંયા આપણો વિડીયો તરીકે દેખાય છે. નથી પલ્લે પડતું ને? આપણે સમજીએ હવે કઈ રીતનું હોય છે, હું તમને સમજાવું. આપણે કેમ એક ફોટો ક્લિક કરીએ એમ આપણો કેમેરો મોબાઈલનો કે DSLR as it is ગમે એ, હવે એ કઈ રીતે કામ કરે કે તમે આપણે જોયું છે, તમે આઈફોન લેવા જાઓ ને તો વાત કરે કે ભાઈ કેટલા એફપીએસમાં તમારો વિડીયો શૂટ થાય છે એમ પૂછતા હશે ઘણા. તો એ એફપીએસ એટલે શું? તો કે આઈફોન તમે લેવા ગયા, આઈફોન 16 લીધો તમે અને એમાં તમે 4K 60 FPS support કરે છે, તો એ શું મિનિંગ એનો શું? તો કે 4K quality છે કે જેનાથી તમને બહુ ચોખ્ખું દેખાય છે. અને 60 FPS શું છે એ આપણે હરખેથી સમજીએ. તો એક સેકન્ડની અંદર એ 60 ફોટા પાડે છે. થોડું ઘણું ગળે ઉતરું જો પાછું તમને કહું, એક સેકન્ડની અંદર 60 ફોટા પાડે એટલે 60 FPS, એક સેકન્ડની અંદર 30 ફોટા પાડે તો 30 FPS, અને એ જ એક સેકન્ડની અંદર જો 25 ફોટા પાડે કે 24 ફોટા પાડે તો એ 24 FPS. હવે તમને સમજાઈ ગયું છે કે એ જેટલા ફોટા પાડે એટલું તમારું વિઝન આપણે ક્લિયર થતું જાય વિડીયો. 120 ફોટા પાડે તો તમને આમ જોયું હશે કે ભાઈ આઈફોન 16 પ્રો મેક્સમાં આ વખતે નવું આવ્યું છે કે ભાઈ 120 FPS, તો એ તમને વધારે સ્મૂથ વિડીયો દેખાય. પણ આપણે એફપીએસને જો સરખું સમજવું હોય તો એક વસ્તુ તમને કહું કે યુટ્યુબર્સ એમ કહેતા હોય કે જો તમારે સારી ક્વોલિટીમાં તમારે યુટ્યુબમાં રીચ જોતી હોય ને તો 60 એફપીએસમાં વિડીયો ઉતારજો, કેમ કે 60 એફપીએસમાં ઉતારો ને તો જોવાવાળાને મજા આવે. પણ તમે એક વસ્તુ વિચારી, મૂવી છે મૂવી એ કેટલા એફપીએસ ઉપર હશે? પિક્ચર આપણે જે ટોકીસમાં જોવા જઈએ એ તમને લાગતું હોય છે 200, 1000 કે 500, તમને જે મગજમાં વિચાર આવ્યો હોય, પણ ભાઈ એટલું બધું ન હોય, એ 60 ન હોય, એ હોય માત્ર 24 એફપીએસ. કેમ કે આપણી જે આંખ છે એમાં આપણે આમ હાથ કરું તો કાંઈ આમ સુંદરાનું તો તમને નથી દેખાતું. 120 એફપીએસ કે 240 એફપીએસ ઉપર આંખ નથી જોતી, આમ તમને કંઈક મોશન બ્લર દેખાતું હોય છે. આમ આંખ હાથ આમ તમારી સામે અત્યારે હલાવું છું તો તમને એક મોશન બ્લર દેખાતું હોય છે. કઈ રીતે? તો કે આપણી આંખ છે એ કોઈ પણ ઓબ્જેક્ટને 24 કે 30 એફપીએસ ઉપર કેપ્ચર કરે છે. આપણી આંખ કોઈ પણ ઓબ્જેક્ટને 24 કે 30 એફપીએસ ઉપર કેપ્ચર કરે છે, એટલે પિક્ચર વાળા આપને એ વસ્તુ આપણે ફીલ કરી શકીએ, પિક્ચરને કનેક્ટ કરી શકીએ આપણી હારે, આપણે રિયલ જેવું દેખાય, એટલે એ 24 એફપીએસ ઉપર ઉતારે છે. આ વસ્તુ તમને ખબર હતી કે નહોતી? કોમેન્ટમાં લખતા જાજો. હવે આ એફપીએસ નો ફંડો I think તમને ક્લિયર થઈ ગયો હશે કે ભાઈ એફપીએસ નો ફૂલ ફોર્મ ફ્રેમ પર સેકન્ડ. જેટલી ફ્રેમ થાય, 24 હશે તો 24 પૂરા થશે એટલે એક સેકન્ડ થઈ જશે, 30 હશે તો 30 પૂરા થશે એટલે એક સેકન્ડ થઈ જશે, 60 હશે તો 60 એફપીએસ પૂરા થશે એટલે એક સેકન્ડ થઈ જશે. આ ફંડો આપણે એડિટિંગમાં રહેશે કે જેટલા એફપીએસ પૂરા થાય એટલે ત્યાંથી સેકન્ડ થઈ. હવે તમે પ્રશ્ન થતો હશે કે ભાઈ આપણે એડિટિંગમાં કેટલા એફપીએસ રાખવા આપણે એડિટ કરવા બેસીએ ત્યારે, અથવા કેટલા એફપીએસ નો વિડીયો ક્લાયન્ટ મોકલે, એ બધું અત્યારે મેટર નથી કરતું. ભાઈ ક્લાયન્ટ તમને કહી દેશે ભાઈ કે આ અમારો 60 એફપીએસ નો વિડીયો છે, આ અમારો 30માં જોઈએ છે, એ બધું આપણે પછી જોશું. પણ અત્યારે બસ તમારે એમ સમજવાનું હતું કે એફપીએસ કહેવાય કોને. તમને I think બધું ક્લિયર થઈ ગયું છે. ન થયું હોય તો મને તમે ડીએમ કરી શકો છો, મારા નંબર પણ તમારી પાસે છે અને ડિસ્ક્રિપ્શનમાં છે, તમે મને કોલ પણ કરી શકો છો. આ પ્રીમિયર પ્રોનો બેઝિક ઓવરવ્યૂ પૂરો થઈ ગયો, તો હવે તમને એટલું તો સમજાઈ ગયું છે કે વિડીયો કોને કહેવાય. તો હવે આ વિડીયો એડિટિંગના સોફ્ટવેર વિશે આપણે પ્રીમિયર પ્રો જે આપણે શીખવાનું છે ફ્યુચરમાં, એના વિશે થોડીક નોલેજ લઈ લઈએ કે ભાઈ એ વસ્તુથી આપણે શીખ્યા પછી શું શું કરી શકીએ, બરાબર? તો પ્રીમિયર પ્રોની અંદર તમે પ્રીમિયર પ્રો અને after effects બે સોફ્ટવેર છે. પ્રીમિયર પ્રો એ બેઝ લેવલનું એડિટિંગનું સોફ્ટવેર છે અને after effects એ એડવાન્સ લેવલનું સોફ્ટવેર છે. પણ પ્રીમિયર પ્રો એ બેઝ એટલે એની અંદર પણ એવું ઘણું બધું એડિટિંગ થઈ જાય છે કે જે આપણે મોસ્ટ ઓફ 80% ક્લાયન્ટ એમાંથી સંતુષ્ટ થઈ જશે. તો પ્રીમિયર પ્રોને આપણે નબળું તો ન જ સમજી શકીએ. હવે પ્રીમિયર પ્રો એનાથી આપણે કયા કયા પ્રકારના વિડીયો એડિટ કરી શકીએ? તો તમે કોઈ સગાઈ કે તમારા લગ્ન કે હાઇલાઇટ કે ટીઝર કે જે તમે જોતા હોય એ બધું પ્રીમિયર પ્રોમાં એડિટ થાય. તમે કોઈ પણ યુટ્યુબમાં યુટ્યુબર્સના વિડીયો જોતા હોય તો એ મોસ્ટ ઓફ વિડીયોઝ 90થી 95% પ્રીમિયર પ્રોમાં એડિટ થાય, કેમ કે એ સિક્વન્સમાં સેટ કરવું, એમાં મ્યુઝિક લગાડવું, એમાં સાઉન્ડ ઇફેક્ટ લગાડવી, એમાં માથે ટ્રાન્ઝેક્શન્સ લગાડવા, એ બધું કામ શેનું છે? પ્રીમિયર પ્રોનું છે. એ બધું પ્રીમિયર પ્રોમાં એડિટ થાય. પછી તમે બર્થડે વિડીયો જોયા હશે, પછી તમે કોઈના વેડિંગ ઇન્વિટેશન જોયા હશે, પછી ઘણા બધા વિડીયોમાં જોયું હશે કે સ્કાય ચેન્જ થઈ ગઈ છે, ઘણા બધા વિડીયોમાં જોયું હશે કે કપડાના કલર ફરી ગયા છે, ઘણા બધા વિડીયોમાં તમે જોતા હશો કે ભાઈ આગળ પાછળ ટેક્સ્ટ લખાઈને આવે છે. તો એ બધી વસ્તુ કેમાં થાય? પ્રીમિયર પ્રોની અંદર. અને એ આપણે આવતા લેક્ચરમાં પ્રીમિયર પ્રોને પ્રોપર શીખીશું. આ લેક્ચરમાં આપણે શું શું શીખા? તો કે ભાઈ લેયર કેને કહેવાય, સિક્વન્સ કોને કહેવાય, કયા સોફ્ટવેરમાં લેયર વપરાય, કયા સોફ્ટવેર સિક્વન્સ વાપરે છે, એફપીએસ કોને કહેવાય અને પ્રીમિયર પ્રોમાં આપણે શું શું વસ્તુ કરી શકીએ. તો આ વસ્તુ તમે જો સરખી સમજી ગયા હોય, તમને સમજાણું હોય તો કોમેન્ટમાં યસ નો જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાજો જો આવી નવી રીતે તમે Video Editing Gujarati ભાષામાં શીખવા માંગતા હોય તો, અને બેલ આઇકન દબાવતા રહેજો એટલે નવા વિડીયોની ઇન્ફોર્મેશન તમને પહેલા મળે. Thank you.